નમસ્કાર દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
એમ.ડી.આઈ પ્રાથમિક શાળા અને ખત્રી વિદ્યાલયમાં 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી. આજના 78માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે અત્રેની શાળામાં ધોરણ 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની દિવાન શિફા, કે જે વિકલાંગ છે, જેને એની માતા દિવાન તસ્લીમ બાનુ કે રોજ આ દીકરીને ઉચકી અને શાળાના પ્રથમ માળ સુધી ક્લાસમાં મૂકવા અને લેવા માટે આવે છે. વર્તમાન સમયમાં શિક્ષણનું શું મહત્વ છે એને ધ્યાનમાં રાખી આ માતા પોતાની દીકરી શિક્ષણથી વંચિત ન રહે તે માટે પોતાના દરેક કામને આગળ પાછળ કરી દીકરીને કેડમાં ઉચકી અને રોજ શાળાએ મૂકવા અને લેવા આવે છે. એક માતાની શિક્ષણ પ્રત્યેની આ લાગણીને જોઈ શાળાના આચાર્ય યુવાઈ ટપલા દ્વારા દીકરીની માતા દિવાન તસ્લીમબાનુ ઇરફાનભાઈના હાથે ધ્વજારોહણ કરાવવામાં આવ્યું. સાથે સાથે હર ઘર તિરંગા અંતર્ગત શાળામાં વિવિધ સ્પર્ધા જેવી કે કેસ ગુથન સ્પર્ધા, દેશભક્તિ ગીત, ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સ્પર્ધામાં વિજેતા થયેલ 1થી 3 નંબર પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને શાળામાં પધારેલ મહેમાન લતીફભાઈ મેમણ, શાળાના પ્રમુખ ખત્રી ફિરોજભાઈના હાથે ઇનામ આપી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા વેશભૂષા પિરામિડ તેમજ માધ્યમિક વિભાગની વિદ્યાર્થીનીઓ દ્વારા દેશભક્તિ ગીત અને નાટક રજૂ કરવામાં આવ્યું. સાથે સાથે અલી ખેરવા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્ય ખત્રી હારુભાઈ તેમજ રીમ્બો ક્વોરી અને શિવા ક્વોરી વર્ક્સ તથા તાહિરભાઈ મેમણ કે જેઓએ આજના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે વિદ્યાર્થીઓને નાસ્તો આપી જે દેશપ્રેમ વ્યક્ત કર્યો તે અંતર્ગત શાળા પરિવાર વતી એમનો આભાર માનવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક એસ એસ પઠાણ અને એસ એ પઠાણ દ્વારા કરવામાં આવ્યું.